નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નવલી નવરાત્રી હવે ગણતરીના કલાકો જ બાકી છે. અલગ અલગ જગ્યા પર ખેલૈયાઓ મન મૂકીને ખરીદી કરી રહ્યા છે, કારણ કે હવે જોઈએ એટલી સેકન્ડો, જોઈએ એટલી મિનિટોને જોઈએ એટલા કલાકો બાકી છે. આ જ ટાઈમે આવતીકાલે અલગ અલગ જગ્યા પર, અલગ અલગ ગ્રાઉન્ડ ઉપર તમને તડામાર તૈયારીઓ તો જે થઈ રહી છે, પરંતુ એક આખરી ઓપ આપવામાં આવશે. મિત્રો, મા શક્તિ ગરબા, Vadodara શહેરના ફેમસ ગરબા અને તેના ફેમસ સિંગર મિત્રો અચલ મહેતા, જેઓના અવાજ, જેઓના કંઠે સરસ્વતી બિરાજમાન છે, તેઓની સમગ્ર ટીમ હાલ અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર ઉપસ્થિત થઈ છે. અચલ મહેતા સર, આરતીબેન, રાજેશભાઈ અને કૌશિકભાઈ અમારી વચ્ચે જોડાયા છે. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં તમામનું હાર્દિક સ્વાગત છે.
નમસ્તે, thank you.
Sir, આ વખતે મા શક્તિ ગરબા મહોત્સવ પચીસ વર્ષ પૂર્ણ કરી અને છવ્વીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરવા જઈ રહ્યા છો. પહેલા તો શું કહેવા માંગો છો, અહીંયા સુધીની સફર આપની કેવી રહી?
મા શક્તિ ગરબા મહોત્સવ સિલ્વર જ્યુબિલી અત્યારે સેલિબ્રેશન કરી રહ્યું છે ને આ પચીસ વર્ષ દરમિયાન ઘણા સારા પ્રસંગો બની ગયા અને જે પૈકી સૌથી પહેલાં તો લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં મા શક્તિ ગરબા મહોત્સવનો સમાવેશ થયો અને એક આ બીજી નવી તક છે અને બીજો નવો અવસર છે કે જ્યારે સિલ્વર જ્યુબિલી સેલિબ્રેશન થઈ રહ્યું છે, તો આ વખતે લોકોને ખૂબ જ અલગ પ્રકારની લાગણી અનુભવાય એવા અમારા તરફથી પણ પ્રયાસ થઈ રહ્યા છે અને મા શક્તિ ઓર્ગેનાઇઝર્સ તરફથી પણ થઈ રહ્યા છે.
જી જી
જેમ કે આખું સ્વરૂપ નવું તમને ચેન્જ થયેલું દેખાશે
હમ હમ
વેન્યુનું, અને સાથે સાથે સંગીતની અંદર પણ થોડું વૈવિધ્યતા લાવવાની અમે કોશિશ કરી છે અત્યારના ટ્રેન્ડને ધ્યાનમાં રાખીને.
હમ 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 હમ
માતાજીની ભક્તિ અને મા અંબિકાને ધ્યાનમાં રાખીને જ આ જે પર્વ છે નવરાત્રિનો, એ જ ધ્યેયથી ને એ જ હેતુથી જે પણ કંઈ થઈ રહ્યું છે થશે, એમાંથી અમે સહેજ પણ આગા પાછા થવાના નથી.
હમ
I mean, એનું એસ્થેટિક વસ્તુ જે છે, આપણું સ્પિરિચ્યુઅલ ઇમ્પોર્ટન્સ છે નવરાત્રિનું, એ એ જ રીતે જવાશે, પણ ઉત્સાહ અનેરો હશે અને આનંદ પણ અનેરો હશે.
જી હમ હમ જી, અમારી સાથે આરતીબેન પણ જોડાયા છે. મેમ, શું કહેવા માંગો છો? મા શક્તિ ગરબા અને પચીસ વર્ષ પૂર્ણ થયા છે, મા અંબાની આરાધના સાચા અર્થમાં થાય તે અંતર્ગત સર જે વાત કરી, તમ આપનું શું માનવું છે?
મા અંબા એ જ બધું જ છે, એ જ સર્વસ્વ છે અમારી માટે અને એ શક્તિ સ્વરૂપ છે.
જી
અમારી બેન દીકરીઓ અમારી શક્તિ સ્વરૂપ છે.
જી
એટલે મા અંબા માટે અમે આ બધું કરીએ છીએ. અમારે શ્રદ્ધા, લાગણી બધી મા અંબા માટે જ છે. એટલે આ વખતે અમે આખું અમારું ગ્રાઉન્ડ, જે અચલભાઈ કીધું, સ્પિરિચ્યુઅલ જ રાખ્યું છે અને આપણે આખું મંદિરનું થીમ રાખ્યું છે.
જી જી
એટલે તમારી એન્ટ્રીથી એક્ઝિટ લઈને બધી જ મંદિરનું થીમ છે. પ્રોપ્સ પણ અમારા મંદિરના થીમ પર, માતાજીના થીમ પર જ છે. ગેટ્સ પણ જોવા જાય તો બધા માતાજીના નામ પર રાખ્યા છે. એટલે અચલભાઈ કીધું એવી રીતે બધું સ્પિરિચ્યુઅલ રાખ્યું છે અને માતાજી વગર I think આપણે કોઈ જ કશે જ નથી રહેવાના. એટલે માતાજી જ સર્વસ્વ છે અને માતાજીના કૃપાથી માતાજીના કૃપાથી જ આજે અમે આજે જ્યાં છે માતાજીના લીધે જ છે અને Vadodara ના વાસીઓના સાથે છે.
માંબાની આરાધના. ઓકે મેમ, વિસરાઈ રહેલી સંસ્કૃતિ, આપણો જે પહેલાં માતા માથા પર ગરબો લઈને ઘૂમતા, એ જે પ્રણાલી છે, જે પહેરવેશ, એ બધું ધીમે ધીમે વિસરાઈ રહ્યું છે.
જી જી
શું લાગી રહ્યું છે? એ ઉજાગર કરવા માટે કયા પ્રકારનો મેસેજ, કયા પ્રકારની પ્રવૃત્તિઓ અગ્રેસર રહેવી જોઈએ?
ના, તમે એવું કહો છો, બટ I believe કે આ વર્ષે ગયા વર્ષે પણ અમારી ત્યાં બધું થયું છે, એટલે અમે નથી ભૂલવા માંગતા અને અમે ભૂલવા પણ નહીં દઈએ.
જી. હમ very nice.
અમારી ત્યાં બધા ઘણા એવા બધા આવે છે પ્રાચીન ગરબા ખેલૈયો, તમે જોશો તો તમે નવાઈ પામશો કે હજુ પણ અમે એ જ ટ્રેડિશનમાં ચાલી રહ્યા છે અને આગળ પણ અમારો જોઈને પણ I hope કે બીજા પણ કરશે.
Very nice.
અને અમે એ અમારા જૂની પ્રાચીન જે ગરબા છે અમે ભૂલવા નથી માંગતા, because અમે જોઈ શકીએ છીએ કે જે અમારા જે રિસન્ટ જનરેશન્સ છે એ બધું ભૂલી ચૂક્યા છે. તો ટુ બ્રિંગ that back ગયા વર્ષથી અમે એ ચાલુ કર્યું છે અમારા પ્રાચીન ગરબા, અને ઇન્ક્લુડિંગ અમારા આઠમના પણ એવા બધા દીવડાઓ થવાના છે. એક પચીસ હજાર દીવાઓ થશે, પછી શેષનાગના દીવાઓ થવાની છે, એક હજાર એકની દીવાઓ બધા પ્રાચીન કપડાને એવા બધા લઈને થવાના છે. એટલે ખૂબ વિશિષ્ટ અને ભવ્ય કાર્યક્રમ થવાનો છે. ગરબા ગ્રાઉન્ડની તૈયારી તો છેલ્લા ત્રણ ચાર મહિનાથી ચાલુ જ છે. હવે આ વરસાદ આવ્યો થોડા, તો એમાં થોડુંક સેટબેક થઈ ગયું છે, બટ હું તમને કહી શકું છું કે જોરશોરથી ચાલે છે અને ખૂબ જ ઉલ્લાસ છે. We are excited about it અને we are welcoming કે બધા બરોડિયન્સ આવે અને અમે કોઈ કસર છોડ્યું નથી આ વખતે.
હમ હમ ઓકે, ખેલૈયાઓ માટેની વ્યવસ્થાની વાત કરીએ તો કયા પ્રકારના તે લોકો માટે ફેસિલિટીઝ ક્રિએટ કરવામાં આવે છે?
ઓકે, પહેલાંમાં પહેલાં તો we have fire exits, that is very important, કારણ કે હમણાં બે ત્રણ એવા ચાર એવા બનાવો થઈ ગયા છે જે you know ફાયરનું બધું લઈને we have been very cautious.
જી.
તો ફાયર એક્સટિંગ્વિશર્સ છે, પછી આપણે ફાયર એક્ઝિટ્સ છે કે આખું you know પાંચ મિનિટમાં આખું ગ્રાઉન્ડ ખાલી થઈ જાય એવી રીતના આપણે રાખ્યું છે.
વેરી નાઇસ.
એન્ડ એમ્બ્યુલન્સ રાખ્યા છે, ડૉક્ટર્સ છે સ્ટેન્ડ બાયમાં, ડૉક્ટર્સ એન્ડ નર્સિસ પણ છે.
જી. હમ હમ હમ
And we have a salon જેવું છે એ લોકોને પણ, તો એ લોકોને તૈયાર થવું હોય તો એ પણ થઈ શકે છે.
હમ હમ હમ
And we have our undercover ladies માટે આપણે બધા રાખ્યા છે અંડરકવર કોપ્સ, એટલે એ લોકો અંદર રમશે વચ્ચોવચ્ચ. એન્ડ કંઈ પણ એવું લાગે કે we have સમ, શું કહેવાય ને કે this people જે not properly એ લોકો રાખતા હોય છોકરીઓને, સમથિંગ ઓફ that, કંઈ થોડુંક પણ એવું લાગતું હોય તો એ જ લેડીઝ અમને પોઈન્ટ આઉટ કરીને એ તત્વને બહાર કાઢી લે.
ઓકે.
તો અમારી ત્યાં માતાજીની કૃપા દયાથી છેલ્લા પચીસ વર્ષથી એવો કંઈ બનાવ બન્યો નથી. પછાતા પણ every year we keep that અમારા ગર્લ્સની સેફ્ટીઓ માટે, કારણ કે જે છે અમે અમારી બહેનો અને દીકરીઓ માટે ખાસ કરી રહીએ છીએ. અને અમે being the Gujarat first non commercial garba, અમે એક પણ રૂપિયો લેતા નથી, not for even for the girls.
વેરી હમ હમ
એટલે અમારે ટોટલી નોન કમર્શિયલ ગરબા છે. સો આર ગર્લ્સ, અમારી લેડીઝ અને બહેનો are most welcome any time અને અમારે કોઈ એજની કેટેગરી પણ નથી હોતી. જી.
સર, સંગીતનો ગ્રુપ એ મહત્વનો રોલ હોય છે આની અંદર, શું કહેવા માંગો છો? સંગીતનું જે ગ્રુપ છે તેની તૈયારી કેવી છે?
મા શક્તિ ગરબા મહોત્સવના મેન જયેશભાઈ, આરતીબેન અને રાજેશભાઈના અમે ખૂબ ખૂબ આભારી છીએ કે છેલ્લા પચીસ વર્ષથી એક નોન કોમર્શિયલ ગરબાનું આયોજન કરી માતાજીની અને રાધાકૃષ્ણની જે ભક્તિ અમે લોકો બી ગરબા થ્રુ મૂકી રહ્યા છે એને પૂર્ણતાથી સપોર્ટ કરી અને પૂર્ણતાથી આ શ્રોતાઓ સમક્ષ આટલી જ સરસ રીતે મૂકે છે, જેના અમે ખૂબ આભારી છે. બીજું, રિષભ ગ્રુપ પહેલેથી એક પ્રણાલી જાળવી રાખી છે કે ભાઈ માતાજીના ગરબા, જોગમાયાના ગરબા, રાધાકૃષ્ણના, એ કંઈક ભક્તિ જ છે કે જે નવા કમ્પોઝ કરતા જઈએ છીએ અને શ્રોતાઓ સમક્ષ મૂકતા જઈએ છીએ, જેમાં કોઈ પિક્ચરના સોંગ્સ કે એવી એડિશનલ નથી હોતું. એટલે પ્રાચીન અર્વાચીન ગરબા જ શ્રોતા સમક્ષ જાય છે કે જે લોકોને ગમે છે ને આજ સુધી આ પચીસ પચીસ વર્ષથી આ જનરેશન એમના દીકરાઓ બી આજે ફરે છે આપણા ગરબામાં અને થ્રુ આઉટ વર્લ્ડ આ વખણાયા છે, જે માતાજીની ખૂબ અસીમ કૃપા છે. આ વખતે બી એક નવો ગરબો જે સરસ છે, જે અચલ ગાશે જ હમણાં, અને માતાજી અને જોગમાયાની જ એ ભક્તિ છે કે જે દર વર્ષે અમે કંઈક ને કંઈક મૂકતા હોઈએ છીએ. તો આ વખતે એક નવીન સ્વરૂપમાં અચલભાઈ આપને સંભળાવશે અને ખૂબ બધાને ગમશે એ અમને આશા છે.
અચલભાઈના ગરબા તેઓના સ્વકંઠે જ્યારે સરસ્વતી સાક્ષાત બિરાજમાન હોય, કેમ આપણે લાવો મિસ કરીએ, ઓપોર્ચ્યુનિટીને તક કેમ છોડીએ? જી સર, એ કયો ગરબો છે જેના લઈને આમ એક બહુ મોટી ઉત્સુકતા છે?
આ છે ને એક પ્રાચીન સ્વરૂપનો જ ગરબો છે, પણ અત્યારની જનરેશનને પણ ગમે અને માતાજીની ભક્તિ કરવા બેસીએ તો પણ ગમે. એક એવો ગરબો રિષભ ગ્રુપના અમારા કૌશિકભાઈ જે મ્યુઝિક અરેન્જર, મ્યુઝિક ડિરેક્ટર છે, એમણે તૈયાર કર્યો છે અને ઓલરેડી યુટ્યુબ ચેનલ પર છે, ઇન્સ્ટાગ્રામ પર છે, રિસન્ટલી જ રિલીઝ થયો અને નવરાત્રિમાં એનું આપણે બધા ફરીવાર સાંભળીશું ફૂલ ફ્લેજ મ્યુઝિક સાથે, અને મને ખાતરી છે કે બધાને ગમશે, કારણ કે રિધમિક છે વધારે, સો લોકોને એ ગરબા પર ગરબા ફરવાની, રમવાની બહુ જ મજા આવશે.
હમ ઓકે, તેમ છતાં અચલ મહેતાના સ્વકંઠે કયો એવો ગરબો છે કે જે લોકોનું મન મોહી લે છે?
હા, જોગમાયા તમે જોગમાયા, મા અંબા તમે જોગમાયા, હે મા ગરબે ઘૂમે માં, ચાચર ચોકમાં ઘૂમે માં, તારા રૂડા શીશ રે લાવજે, જોગમાયા તમે જોગમાયા, મા અંબા તમે જોગમાયા. Thank you.
મા અંબે તમે જોગમાયા. મિત્રો, ભવાતીત ભવ્ય. સર, છેલ્લો ક્વેશ્ચન, પચીસ વર્ષ પૂરા કર્યા છે, છવ્વીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરવા જઈ રહ્યા છો, આ વખતે શું નવું ગ્રાઉન્ડ પર થવાનું છે?
ગ્રાઉન્ડ ઉપર આ વખતે લોકોને જે ફરવાની અને થોડા મીડિયમ સ્પીડથી ગરબા ગવાતા હોય ને એમને ફરવાની વધારે મજા આવે છે. તો અમે લોકોએ આ વખતે ખાસ ધ્યાન રાખ્યું છે કે આ વખતના દરેક દિવસના ગરબાઓનું જે લિસ્ટ બનશે એમાં મીડિયમ ફાસ્ટ, એટલે કે થોડા સ્પીડમાં ગરબા કરી શકે લોકો, મોર રિધમિક
એની સેલિબ્રેશન, કશું સેલિબ્રેશન થવાનું ત્યાં?
સેલિબ્રેશન થશે. પણ બેઝિકલી મેં કીધું એમ રિધમ ઓરિએન્ટેડ ગરબાઓ વધારે ગવાશે અને we'll have something solo rhythm patches કે જ્યારે એ આપણે ઇવન તમે અડધો કલાક, પોણો કલાક સુધી સાંભળતો હોય, તમે ટ્રાન્સમાં જતા રહો.
હમ હમ
તો એ પ્રકારનું અમારો આ વખતનું પ્લાનિંગ છે અને આઈ એમ શ્યોર કે જેવી રીતે આ સિલ્વર જ્યુબિલી સેલિબ્રેશન છે એટલે આખું સ્વરૂપ બદલાઈ જશે, સુંદરતા વધી જશે અને લોકોને ખૂબ જ મજા આવશે ભક્તિ કરવાનું, માતાજીની શક્તિની આરાધના કરવાનું.
okay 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 Ma'am, what would you like to share to audience? What your last message?
My last message first, I would, before the last I would say is કે ninth now we are having a drone show.
Oh
Again on Ma, I mean Mataji's theme.
hmm hmm yes.
And it is going to be spectacular. અને હું ઇન્વાઇટ કરું છું બધાને કે એ મિસ ના કરો. અને માતાજીના થીમ પર છે, there was almost be nine to ten formations છે. Exactly, so it's gonna be very beautiful. And મારા ખાલી બરોડાના ખેલૈયાઓને ખાલી એ વિનંતી છે કે આવો, અમે અચલભાઈ સાથે અને કૌશિકભાઈ સાથે આપણે મા શક્તિના તાલે આપણે ઝૂમીએ. And I promise you, you will enjoy this year and we'll enjoy the twenty fifth celebration of Ma Shakti together. What do you say?
Exactly જેવી રીતે આરતીબેને કીધું અને જયેશભાઈ પણ ઇન્સિસ્ટ કરી રહ્યા છે કે આ મેસેજીસ બધા તમારે Vadodara ની જનતા સુધી પહોંચાડવાના છે કે નવમી તારીખે આપણે સેલિબ્રેટ કરીએ છીએ ડ્રોન શો કરીને, રાઈટ? તો આગલા દિવસોમાં પણ એન્જોય કરીશું અને એ સ્પેશિયલ ઇવેન્ટમાં પણ લોકો બધા આપણે એન્જોય કરીશું. અને તદુપરાંત આવતીકાલે આપણે શોભાયાત્રા કાઢવાના છીએ, આપણે ભૂલી જઈએ છીએ.
Of course, I forgot. Yes, આપણે <laughs> એક્ઝેક્ટલી,
માતાજીની પધરામણી કરીશું. તો મારી I think આપણે બધા ભેગા મળીને લોકોને આમંત્રણ આપીએ, રાઈટ?
ઓફકોર્સ, બસ એક્ઝેક્ટલી. તો આપણે આ શોભાયાત્રા ચાલુ થશે ઝાંસી રાણી સર્કલથી, રાઈટ?
જી હા, ઝાંસી કી રાની સર્કલથી આપણે માતાજીનું માતાજીની પધરામણી કરીશું અને એ શોભાયાત્રા શરૂ થશે. તો સર્વે નગરજનોને અને પોતપોતાના મિત્રોને અને બધાને કુટુંબીજનોને લઈને આ શોભાયાત્રાની અંદર જોડાજો બધા અને આપણે માતાજીની પધરામણી કરીશું. તો જરૂર જરૂરથી આવજો માતાજીની શોભાયાત્રામાં, જરૂરથી આવજો.
જરૂરથી બતાવજો.
જરૂરથી પધારો.
જય અંબે, જય
જય અંબે.
અંબે માત.
અંબે.
જય અંબે. મા શક્તિ ગરબા મહોત્સવ મિત્રો, પચીસ વર્ષ પૂરા થયા અને છવ્વીસમા વર્ષમાં મંગલ પ્રવેશ, ડ્રોન શોનું પણ આયોજન કર્યું છે. ભવ્યાતિ ભવ્ય તડામાર તૈયારીઓ તેઓના જવાબ પરથી લાગી રહ્યું છે. ખેલૈયાઓને તકલીફ ન પડે તે માટે સાથે સાથે બહેનો દીકરીઓ વ્યવસ્થિત રીતે રમી શકે ત્યાં માટે અભયમની ટીમ, એટલે કે જે સી ટીમ હોય તે પણ ઉપસ્થિત રહેવાની છે. તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. મહત્વની જે બાબત છે તે એ છે કે સાચા અર્થમાં મા અંબાની આરાધના થાય, સાચા અર્થમાં મા અંબાની જે ભક્તિ છે, જે વિશાળી સંસ્કૃતિ અહીંયા ઉજાગર થતી હોય તેવા તેવા દ્રશ્યો અનેક વખત અલગ અલગ કેમેરામાં, અમારા સ્પાર્કના કેમેરામાં તો કંડારાયા છે. મિત્રો, એ પ્રણાલી જે પહેરવેશ છે એ પહેરવેશ થી રમતા ખેલૈયાઓ ત્યાં નજરે આવશે, જોવાનું ચૂકતા નહીં. અલગ અલગ અમે ત્યાંના દ્રશ્યો આપને બતાવતા રહીશું. અમારી સાથે એટલે કે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. કેમેરામેન અખિલ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.